ગુજરાત રાજ્યમાં સામાજિક રીતે નબળા વર્ગો માટે સરકાર દ્વારા અનેક કલ્યાણકારી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. ખાસ કરીને સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા દિવ્યાંગો, વૃદ્ધો તથા નિરાધાર નાગરિકો માટે વિવિધ સહાય યોજનાઓ ચલાવવામાં આવે છે. તેવી જ રીતે મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા વિધવા સહાય યોજના બે હજાર છવ્વીસ.
આજે આપણે ખાસ કરીને વિધવા સહાય યોજના બે હજાર છવ્વીસ, જેનું નવું નામ ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના માનનીય વિજયભાઈ રૂપાણી સાહેબે આપેલ હતું, જે યોજના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ નિરાધાર વિધવા બહેનોને આર્થિક સહાય આપી તેમને સન્માનભેર જીવન જીવવા માટે સહારો પૂરો પાડવામાં આવે છે.
વિધવા સહાય યોજનાનો મુખ્ય હેતુ સમાજમાં નિરાધાર વિધવા બહેનોને આર્થિક રીતે સશક્ત બનાવવાનો છે. અગાઉ આ યોજનાને વિધવા સહાય યોજના તરીકે ઓળખવામાં આવતી હતી, પરંતુ હાલ તેનું નામ બદલીને ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના રાખવામાં આવ્યું છે.